Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈથી વાઘોડિયા જતા મુસાફરો સહિત અન્ય લોકોને હજી 5 મહિના બ્રિજ બનવાની રાહ જોવી પડશે. ડભોઈથી વાઘોડિયા જતા મુસાફરો, નોકરિયાત અને વિદ્યાર્થીઓને હજી 5 મહિના બ્રિજ બનવાની રાહ જોવી પડશે. ગોજાલી નજીક ઢાઢર નદી પર ઓવરબ્રિજની કામગીરી છેલ્લા એક વર્ષથી ચાલતી હતી, જેની તારીખ હજી લંબાવવામાં આવી છે. ત્યારે આગામી 31 મે 2025 સુધી મુસાફરોને ડાયવર્ઝન આપવામાં આવેલ રસ્તાનો ઉપયોગ કરીને મુસાફરી કરવી પડશે. ડભોઈથી વાઘોડિયા જતા મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાતો માટે માઠા સમાચાર છે. છેલ્લા એક વર્ષથી હાલાકી પડતી હોય તે રસ્તો હજી 5 માસ બંધ રહેશે. એક વર્ષ પૂર્વે ડભોઈથી વાઘોડિયા જવાના મુખ્ય માર્ગ પર ગોજાલી નજીક ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી હતી, જેના કારણે કરાલી અને ખેરવાડી ફરીને મુસાફરી કરવી પડતી હતી. બ્રિજ બનવામાં વિલંબ થયો હોવાના કારણે આ દુવિધા યથાવત રહેશે. જિલ્લા કલેક્ટર BN Shah દ્વારા ડાયવર્ઝનની તારીખ 31 મે 2025 સુધી લંબાવાઈ હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે, જેના કારણે આગામી 5 માસ સુધી મુસાફરોને તકલીફ વેઠવી પડશે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીને પૂછતા વરસાદને કારણે ઢાઢર નદીમાં 2થી 3 વાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે 4 માસ કામ બંધ રહ્યું અને પ્રયાસ છે કે આગામી દિવસોમાં યુદ્ધના ધોરણે બ્રિજ બનવાની કામગીરી કરવામાં આવશે. જો કે મુસાફરોને નિયત કરેલ માર્ગનો ઉપયોગ કરવો હિતાવહ રહેશે.